નવ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ કુલ અમારા સાત વિધાનસભા મત વિસ્તારોના લગભગ એકવીસો ને છત્રીસ જેટલા મતદાન મથકોએ આગામી સાત મેના રોજ યોજાનાર ચૂંટણીની તમામ વ્યવસ્થાઓ એ કરવામાં આવેલી છે. ખાસ કરીને આ તમામ મતદાન મથકોએ એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી, જેમાં કે પીવાના પાણીની સુવિધા, છાંયડો, રેમ્પ, આ બધી જ સુવિધાઓ એ તમામ મતદાન મથકો ઉપર કરવામાં આવી છે. આ ઉપરાંત જે દિવ્યાંગ મતદારજનો છે એમના માટે પણ દરેક ગામ દીઠ વ્હીલચેરની વ્યવસ્થા, એવી જ રીતે એક જે પીએસએલ હશે, જે મતદાન મથકોનું જૂથ હશે, એમાં પણ વ્હીલચેરની વ્યવસ્થા રાખવામાં આવનાર છે. સાથે સાથે સ્વયંસેવકો સક્ષમ એપથી એમની જે કંઈ પણ એમને જરૂરિયાતો હોય એ અમને જણાવી શકશે. આ ઉપરાંત પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો અને ખાસ કરીને ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગતા ધરાવતા મતદારો માટે પણ ઘેર બેઠા ટપાલ મતપત્રથી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અમારું આખું જ વ્યવસ્થા તંત્ર એ આગામી લોકસભા ચૂંટણી કરવા માટે થઈને સુસજ્જ છે અને એમાં ખાસ કરીને અમારા જે કર્મચારી મિત્રો છે એમના માટે પણ આ વખતે તમામ કર્મચારીઓ કોઈ બાકી ન રહી જાય એના માટે ટપાલ મતપત્ર અને ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.